તારીખ 16 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી ધનુમાસ કહેવાય છે. આ સમય દરમિયાન માંગલિક પ્રસંગો ઉપર, શુભ કાર્યો ઉપર નિષેધ લાગી જાય છે. આવું શું કામ? શાસ્ત્રની પરિભાષામાં ધનુમાસ દરમિયાન માંગલિક કાર્યો ઉપર પ્રતિબંધ રાખીને વધુમાં વધુ પ્રભુનું નામ સ્મરણ, મંત્ર જાપ કરવા ઉપર ભાર મુકાયો છે. કૃષ્ણ અવતારમાં ગોપીઓએ આ વ્રત કરેલું. કૃષ્ણ અવતારની આ વાત છે. વ્રજની ગોપીઓને શ્રી કૃષ્ણ પ્રત્યે અપાર પ્રેમ, ભાવ, લાગણી અને શ્રદ્ધા હતી. તમામ ગોપીઓ તો શ્રી કૃષ્ણને પોતાના પતિ જ માનતી હતી. જન્મો જન્માંતર સુધી શ્રી કૃષ્ણ ગોપીઓના પતિ રહે તે માટે ગોપીઓએ આ વ્રત કર્યું હતું, જે વ્રતને કાત્યાયની વ્રત કહે છે. આ વ્રત સંપૂર્ણપણે ધનુમાસમાં કરેલું. શ્રીમદ ભાગવતમાં પણ આ બાબતની પુષ્ટિ મળી આવે છે. હે મહાભાગ્યશાળી કાત્યાયની, હે મહાયોગીની, હે અધીશ્વરી, નંદગોપાલના પુત્ર શ્રી કૃષ્ણને અમારો પતિ બનાવો. આ રીતે ધનુમાસ દરમિયાન ગોપીઓએ યમુના સ્નાન કરીને શ્રી કૃષ્ણને પ્રિય એવી તમામ શૃંગારની અને ખાવા પીવાની તમામ પ્રિય ચીજોને ત્યજીને આખો માસ નિર્મળ પવિત્ર સ્નાન કરીને પ્રભુ નામ સ્મરણ કરતાં કરતાં આ વ્રત પૂર્ણ કર્યું હતું. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ તમામ ગોપીઓને પોતાની પત્ની તરીકે સ્વીકારી લીધી. તો કહેવાનું તાત્પર્ય એ છે કે પ્રભુને મેળવવા માટે આ સમય ઉત્તમમાં ઉત્તમ છે. શ્રી વૈષ્ણવો માટે પ્રભુ પ્રાપ્તિનું ઉત્તમ વ્રત એટલે શ્રી કાત્યાયની વ્રત. શ્રી કાત્યાયની વ્રતના પ્રભાવે ગોપીઓએ શ્રી કૃષ્ણને મેળવ્યા. એ જ બાબતની પ્રેરણા લઈ દક્ષિણ ભારતને રંગનાયકી, કે જે આંડાલ તરીકે ઓળખાય છે, એને શ્રી ગોદા પણ કહેવાય છે. એ જ ગોદાએ ભગવાન શ્રી રંગનાથને પતિ તરીકે મેળવવા માટે ધનુર્માસમાં વ્રત કરેલું, જે વ્રત શ્રી વ્રતના નામે ઓળખાયું. શ્રી ગોદા એટલે શ્રી લક્ષ્મીજીનો સાક્ષાત અવતાર.
આ વ્રતનો ટૂંકસાર જોઈએ તો શ્રી ગોદાસ સવારમાં ખૂબ જ વહેલા જાગી બીજી અન્ય સખીઓને જગાડીને નિર્મળ મૌન રાખીને નિર્મળ શરીર બનાવવા માટે વહેલી પરોઢનું શીતળ સ્નાન કરવા સખીઓને જગાડે છે. સખીઓ બધી ભેગી થયા પછી પ્રભુ શ્રી કૃષ્ણની સેવા માટે બધી જ સામગ્રી એકઠી કરે છે. ત્યારબાદ ધનુર્માસમાં શું નહીં ખાવું, શું નહીં પીવું, શું નહીં કરવું તેવી વાતો કરે છે, જેમાં ઘી, દૂધ, માખણ જેવી અતિ પ્રિય ચીજ વસ્તુઓનો ત્યાગ કરે છે અને શૃંગારની તમામ વસ્તુઓ ત્યજી દે છે. આ રીતે પોતાના ઉપર પ્રભુને સહાનુભૂતિ વધે તેવી હરકતો કરે છે. સેવાના સાધનો વડે નિર્મળ તન મન સાથે શ્રી કૃષ્ણની અપાર સેવા કરી તેના ચરણોની સેવા કરે છે. તદુપરાંત માત્ર પોતાના માટે જ નહીં પરંતુ આસપાસના રાજ્ય, દેશ માટે પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય તેવી પ્રભુ પાસે માંગણી કરે છે. નંદ ભુવનમાં જઈ શ્રી કૃષ્ણના માતા પિતા, ભાઈ બંધો તમામની સેવા ચાકરી કરે. અંતમાં શ્રી કૃષ્ણનું મંગલા શાસન કરી પોતાનું સર્વસ્વ પ્રભુને ધરી દે છે. 27મા દિવસે શ્રી ગોદાને દિવ્ય દેશના સઘળા ભગવાનનો સ્વપ્નમાં આવ્યા. તેમાંથી શ્રી રંગમના શ્રી રંગનાથ ભગવાનને પતિ તરીકે પસંદ કર્યા. એ જ રંગનાથ ભગવાને પાલખી મોકલીને શ્રી રંગમ તેડાવ્યા. ત્યાં વિધિસર લગ્ન યોજાયા અને શ્રી ગોદાની દિવ્ય જ્યોતિ કાયમ માટે શ્રી રંગનાથ ભગવાનની મૂર્તિમાં સમાઈ ગઈ. આ રીતે શ્રી લક્ષ્મીજીનો સાક્ષાત અવતાર શ્રી ગોદાએ આ વ્રતના આધારે પ્રભુને પામી લીધા. શ્રી વૈષ્ણવોએ ધનુમાસ દરમિયાન શું કરવું? વૈષ્ણવોએ ધનુમાસ દરમિયાન વહેલી સવારમાં ઉઠી શીતળ સ્નાન કરી તન મનને નિર્મળ બનાવવું. શ્રી હરિને સંપૂર્ણ આરાધના, પૂજા, ઉપાસના કરવી. શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું પંચોપચાર, ષોડશોપચાર પૂજન નિયમિત કરવું. શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ નિયમિત કરવો. શ્રી વિષ્ણુના 1000 સહસ્ત્ર નામ બોલતા બોલતા તુલસીપત્ર પ્રભુના ચરણોમાં અર્પણ કરવા.
શ્રીમદ ભાગવત, શ્રી વિષ્ણુ પુરાણ તથા શ્રીમદ ભાગવત ગીતાનું આખો માસ દરમિયાન અધ્યયન કરવું. શક્ય હોય તો આખો માસ દરમિયાન ફરાળ અથવા તો એકટાણું ભોજન લેવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું. આ રીતે શ્રી વૈષ્ણવોએ ધનુમાસ વ્રત કરી શકાય છે. ધનુમાસમાં પ્રભુની આરાધના ઉત્તમ શા માટે છે? શાસ્ત્રોની પરિભાષા મુજબ એના ઘણા બધા કારણો છે કે જે આ પ્રમાણે છે. સામાન્ય રીતે આ દિવસોમાં માગશર માસ ચાલતો હોય છે. શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે માસાના માર્ગશીર્ષ એ ઉક્તિ મુજબ આ માસ એટલે પ્રભુ પોતે જ. તેથી આ માસમાં પ્રભુની આરાધના ઉત્તમ ગણાય છે. 16 ડિસેમ્બરથી સૂર્યનું પરિભ્રમણ ધન રાશિમાં થાય છે, એટલે કે ધન સંક્રાંતિ થાય છે. એનો અર્થ એ થયો કે સૂર્ય ગુરુની રાશિમાં પ્રવેશે છે. એક જ સ્થાનમાં બે તેજસ્વી ગ્રહો સૂર્ય અને ગુરુ ભેગા થાય એટલે તેજોમય થાય છે. ગુરુ નિર્બળ બને છે, સૂર્યનું તેજ ઘટે છે. સૂર્યના અધિપતિ શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું તેજ પણ ઘટે છે. તેથી શાસ્ત્ર આ દિવસોમાં માંગલિક શુભ કાર્યો કરવા દેવાની અનુમતિ આપતા નથી. મહાભારતનું ભયંકર યુદ્ધ પણ આ દિવસોમાં જ થયેલું. તેથી આ દિવસોમાં માંગલિક કાર્યો વર્જિત ગણવામાં આવે છે. આ સમય વિધા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ ગણાય છે. શ્રી કૃષ્ણ તેના મિત્રો સાંદીપની ઋષિના આશ્રમમાં વહેલા ઉઠી 64 કલાઓ મેળવવા માટે ધનુર્વિદ્યાનો અભ્યાસ કર્યો હતો. શ્રી સ્વામિનારાયણ ભગવાન તેના હરિભક્તોને પ્રાતકાળ વહેલા જગાડી શીતળ સ્નાન કરાવી યોગા અભ્યાસ કરાવીને મૂર્તિમાં ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવતા. આવા અનેક કારણોસર પવિત્ર ધનુમાસમાં માંગલિક પ્રવૃત્તિઓમાંથી નિવૃત્તિ લઈ વધુને વધુ પ્રભુના મંત્ર જાપ, આરાધના અને અધ્યયન કરીએ તથા શ્રી હરિ વિષ્ણુને, શ્રી સૂર્યદેવને, બૃહસ્પતિ ગુરુદેવને પ્રસન્ન કરી જીવન ધન્ય બનાવીએ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.